તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ચોટીલા પૂગી ગયા છીએ. તો મા ચામુંડા માતાજીના હમણાં તમને થોડીક વારમાં દર્શન કરાવું છું અને આગળ આગળ ડુંગરામાં ચડવાનું છે અને જે જે વસ્તુ જોવા લાયક છે તો એ તમને બતાવીશ. આ પાછળનો નજારો જે દેખાય છે એ આપણે ચોટીલા ચામુંડા માતાજીનો ગેટ આવી ગયેલો છે અને જો પાર્કિંગ બાર્કિંગ બધું છે. આવી રીતે વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલાં તો બધાને જય બાપા સીતારામ. અત્યારે આપણે ચોટીલાનો ચામુંડ માતાજીનો ડુંગરો ચડવાનો ચાલુ કરી દીધો છે અને વીસેક પગથિયા જે સીડ્યા છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ભાઈ, ફાઇનલી મિત્રો, આપણે જો માતાજીના મંદિરે પૂગી ગયા છીએ. જો ઝાલર વાગે છે. તો મિત્રો, આપણે હવે બસ ટૂંક જ સમયમાં માતાજીના દર્શન કરવામાં મૂકવા આવી ગયા અને ઘણા પણ લોકો હવે જાય છે. ફાઇનલી મિત્રો, જો તો હવે માતાજીના તમને દર્શન કરાવું છું.
તો ફાઇનલી મિત્રો, આ જે સુંદડીયું દેખાય છે તમને, એ ધારો કે કોઈને માનતા હોય તો સુંદડી અહીંયા બાંધવાની રહેશે. તો આવી રીતે લોકો ફોટા અને વિડીયો બનાવતા હોય. અહીંયા સ્પેશિયલ એનું જ છે સ્પેશિયલ. અને જો અહીંયા સિક્કા ચોંટાડે, કોઈ સિક્કા ચોંટાડે અમુક અમુક. અત્યારે તો એક સિક્કો દેખાતો નહીં. જો આ જગ્યા છે એના સિક્કા ચોંટાડે છે. ભાગશાળી હોય એનું ચોંટે અને ભાગશાળી ન હોય એનું ન ચોંટે. આવી રીતનું છે ભાઈ. જો ધજા પવન એંગલ છે, એક ધજા બીજી તો અહીંયા ચામુંડા માતાજીની હોય.
આપણે જો ચોટીલા ચામુંડ માતાજીના ડુંગર ઉપર આપણે એક ભાઈબંધ મળી ગયો છે. ભાઈબંધ, તમારું ગામનું નામ શું છે?
અમારું ગામનું નામ ઝાંપ છે.
હા,
અમે અહીંયા ચામુંડાના દર્શન કરવા આવ્યા હતા. પછી આ ભાઈ મળ્યા અમને, અમે એમને ઓળખતા હતા, અમને યુટ્યુબમાં અમે જોયેલા છે, એટલે અમે એમને વાત કરી કે તમે ચેનલ બનાવો, તો એમને કીધું કે હા ભાઈ, અમે ચેનલ બનાવીએ છીએ. તો એમને કે તમારી સાથે વીડિયો બનાવી લઈએ.
તમારે ચેનલ છે કે નથી?
ના, અમારે નહીં.
તો બનાવો તો અમને કોમેન્ટ કરી દો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલોવર કરીશું.
ના ના, ઘણું. આ ભાઈને સપોર્ટ કરજો, એમનો ઘણા વીડિયો સારા હોય છે, અમે પણ જોઈએ છીએ અને તમે પણ જોજો.
તો આ ભાઈ નામ શું છે?
હાલો, મારું નામ રાહુલ છે. હું ગામ દેવથલથી નળ સરોવરથી આવ્યો છું અને આ ભાઈ આપણા યુટ્યુબર છે.
હા હા, મારું નામ છે બાર ઝીરો ચારે કે પરવીને કે બે નામ મારા છે.
ભાઈ, તમારું નામ શું? આ ભાઈ આપણને અહીં ચોટીલા ડુંગર ઉપર મળી આવ્યા છે. ભાઈના વીડિયો ખૂબ સારા હોય છે અને અમે પણ વીડિયો જોઈએ છીએ, તમે પણ જોજો.
હાલો, તો આગળનો નજારો આપણે ચાલુ કરીએ છીએ. તો આ ભાઈ જો જોડી ચડાવે છે, આપણે જોડી ચડાવવાની, ચડાવવાના ને ઉતારવાના કે
હમ, હા, ચડાવતા.
ચડાવવાના ઉતારવાના? કેટલા કિલા ઉપર વધે ને કે એક કિલાના કેટલા?
એક કિલોનું વીસ રૂપિયા.
એક કિલાના વીસ રૂપિયા લે છે ભાઈ. આ જોડી ચડ માણાને ધારો કે બહેનો હોય કે ભાઈઓ હોય, જોડીમાં ભાઈ ચડાવે છે. તો આપણે નીચે ઊભા રહો ને પેલા,
હા, નીચે ઉપર નીચે ત્યાં ચડાવો, નીચે ત્યાં લાવો ને પછી પાછું ઉતારવાનું.
નીચે ચડાવવાના ને ઉતારવાના. જો આ ભાઈ કિલે વીસ રૂપિયા લે છે, ચડાવી દે, ઉતારી દે. કોઈ પણ માતાજીનો ડુંગરો ન ચડી શકતા હોય તો જો આ ભાઈ ચડાવે, ઉતારી દે, બરોબર. તો મિત્રો, બધાનું એક સપનું હોય કે એક દિવસ હું હેલિકોપ્ટર લે, આપણે લેવાનું છે ને અત્યારે જ લેવાનું છે. જુઓ, હેલિકોપ્ટર નાના મોટા મળી જાય. કા ગમે કે
ગમી પાણી ભાઈ ભાઈ
હે
લેવા ગયા છે તો આપણે આગળ વધીએ.
લેવા ગયા
હાલો, એ ભાઈ ગોતવા ગયા છે સિવાય હવે હાન પડી જાય.
તો ભાઈ એ ભાઈ ગોતવા ગયા તો અમારી પાસે ટેમ નથી. વીસ રૂપિયામાં ફોટો પડાવી ગયો.
નાની
તો અહીંયા સાઉન્ડમાંની મૂર્તિ મળી ગઈ છે. તાંજી કી મૂર્તિ છે લાલા?
આવડ્યા.
આ મૂર્તિ છે ભાઈ. અહીંયા ત્રણસો રૂપિયા કીધા. જેમ આમ પગીસાથી આમ બારોબાર રસ્તા પર હાલો એટલે પચીસ પચીસ રૂપિયા ઉતરતા થાય. સાડી ત્રણસો માં ત્રણસો એ આવ્યા છે અહીંયા. તો હજી આગળ થઈ, હજી અઢીસો માં થઈ જાય. જો આવું છે ભાઈ.
સાવન મહિને સુબિયું લેવા. જો આપણે ઘરે નગારાની આરતી કરવી તો જો ઝૂલાવાળું પારણિયું, ઝૂલાવાળું પારણિયું મળી જાય. તો હવે ભાગવાની તૈયારી છે ને ભાઈ કે બોલો તો એને એના કામમાં હોય તો આપણી પાસે ટાઈમ ન હોય ભાઈ. એક તો વરસાદે અંધારેલો છે. જો આ ભાઈ અહીંયા ટેટુ બનાવે છે.
નીચે રહો તો અઢીસો રૂપિયામાં મળી રહે.
નીચે આવો એટલે અઢીસો માં પાયલન મળી જાય સાવન માની સુબી. અને આમ જો
કેમ કે ત્રણ દુકાન ફેર્યા તો સો રૂપિયાનો ફેર પડી ગયો.
ત્રણ દુકાન ફેરાતા અઢીસો રૂપિયા એવા ને અહીંયા અઢીસો રૂપિયા, સાડી ત્રણસો માં અઢીસો.
હમ.
જેમ ઉતરો એમ જો ચાર દુકાને અમે ગયા તો સાડી ત્રણસો માં અઢીસો આવ્યા છે. હજી એક પાંચમી દુકાને મને એમ છે બસો ને પચીસ આવી જાય. સ્પેશિયલ ટેટુની દુકાન જો, સ્પેશિયલ ટેટુ પડાવવું ને જો સ્પેશિયલ ડબલ્યુ ડબલ્યુ નો કારીગર.
એટલે મળી રહે ને સુધી.
યાટે મળી જાય લગર નાસ્તો કરવો હોય ને તો મિત્રો જો આપણે અહીંયા બાંધા પગારમાં ગોઠવાઈ ગયા છે. ખાલી માણા આવેલા હતા ને કહેવાનું હાલો ભાઈ સુબિયું લેવા હાલો એમ કહેવાનું છે.